Hello dear student, welcome to my YouTube channel Amil Shah Sheikh Learn Economics with Amil. તો વિદ્યાર્થી મિત્રો, દિવાળીનું વેકેશન તમારું ખૂબ જ સારો ગયો હશે અને આ દિવાળીના વેકેશન પછીનો આ પ્રથમ આપણો વિડીયો છે. તો એમાં આપણે શીખવાનું છે આપણા અર્થશાસ્ત્ર વિષયમાં પાઠ નંબર સાત, ભારતીય અર્થતંત્ર. વિદ્યાર્થી મિત્રો, અગાઉના જે છ પાઠ હતા એ માઇક્રો ઇકોનોમિક્સના હતા, માઇક્રો ઇકોનોમિક્સ, અને હવે જે આપણે શીખવાના છીએ એ છે મેક્રો ઇકોનોમિક્સ. હવે માઇક્રો ઇકોનોમિક્સ શું છે? માઇક્રો એટલે સૂક્ષ્મ, સૂક્ષ્મલક્ષી અર્થશાસ્ત્ર કે જેમાં કોઈ સિદ્ધાંત, નિયમ કે અભ્યાસ જે કરવામાં આવે છે એ કોઈ એક પેઢી, કોઈ એક ગ્રાહક, કોઈ એક બજાર પૂરતું સીમિત હોય છે. જ્યારે મેક્રો ઇકોનોમિક્સ એ સમગ્ર અર્થતંત્રને લાગુ પડે છે, સમગ્ર અર્થતંત્ર માટે એનો અભ્યાસ કરવામાં આવે છે. નિયમ, સિદ્ધાંત જે પણ બનાવવામાં આવે છે એ સમગ્ર દેશમાં એનો અપ્લાય થાય છે. તો પાઠ નંબર સાત છે ભારતીય અર્થતંત્ર. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં તો અર્થતંત્ર શું છે એના વિશે સમજીએ, કારણ કે આ અર્થતંત્ર શબ્દ જે છે એ તમારા માટે નવું છે. આપણે પહેલા પાઠમાં શીખ્યા છીએ કે આર્થિક પ્રવૃત્તિઓ, આર્થિક પ્રવૃત્તિ કોને કહેવાય? તો તમામ આર્થિક પ્રવૃત્તિઓ જે છે, બરાબર, એ તમામ આર્થિક પ્રવૃત્તિઓનો એક સમૂહ જે છે એ શું છે? અર્થતંત્ર. એ તમામ આર્થિક પ્રવૃત્તિઓ જે છે એ એમાં કઈ આર્થિક પ્રવૃત્તિઓ આવે? તો તમામ આર્થિક પ્રવૃત્તિઓ એ ત્રણ ભાગમાં વહેંચાયેલી છે આપણા ભારતની. તો પહેલું જ છે પ્રાથમિક વિભાગ, પછી બીજું છે ઉદ્યોગ વિભાગ અને ત્રીજું છે સેવા વિભાગ. એટલે તમામે તમામ આર્થિક પ્રવૃત્તિઓ આ ત્રણ ભાગમાં વહેંચાયેલી છે, પહેલું, બીજું અને ત્રીજું. એમ પણ કહેવાય છે કે પ્રથમ ક્ષેત્ર, દ્વિતીય ક્ષેત્ર અને તૃતીય ક્ષેત્ર. આ તમામે તમામ આર્થિક પ્રવૃત્તિઓ પ્રાથમિક ક્ષેત્ર, ઉદ્યોગ ક્ષેત્ર અને સેવા ક્ષેત્રમાં વહેંચાયેલી છે. તો એનો એને જ આપણે શું કહીએ છીએ? અર્થતંત્ર. તમામ આર્થિક પ્રવૃત્તિઓનો બનેલો તંત્ર એટલે કે અર્થતંત્ર. તો સૌથી પહેલાં તો આપણા ભારત જે છે એના વિશે થોડુંક પરિચય. બધાને ખબર છે કે ભારત દેશની સંસ્કૃતિ જે છે એ સૌથી મોટામાં મોટી સંસ્કૃતિ છે. વિશ્વની અંદર સંસ્કૃતિની ભવ્યતા ધરાવતો દેશ આપણો ભારત જે છે. અને પ્લસમાં આપણી લોકશાહી શાસન પ્રણાલી જે છે એ પણ મોટામાં મોટી લોકશાહી શાસન પ્રણાલી છે, એટલે લોકશાહી શાસન વ્યવસ્થા પણ આપણા ભારતમાં છે. મતલબ કે આપણા દેશમાં કઈ શાસન પ્રણાલી ચાલી રહી છે? તો લોકશાહી શાસન વ્યવસ્થા. પ્લસમાં આપણને એ પણ ખબર છે કે ભારત દેશની અંદર જુદા જુદા ધર્મના લોકો, જુદી જુદી ભાષાઓ બોલતા લોકો, જુદા જુદા જાતિ અથવા જુદી જુદી સંસ્કૃતિ ધરાવતા લોકો આપણા દેશમાં રહે છે અને આવી વિવિધતા ધરાવતો દેશમાં પણ એકતા આપણા દેશની અંદર જોવા મળે છે. મતલબ કે આ જાતિ, ધર્મ, ભાષા, સંસ્કૃતિ આ બધામાં વિવિધતા છે, છતાં પણ આપણા દેશમાં એકતા જોવા મળે છે. અને આપણા ભારત દેશનું નામ કેવી રીતે પડ્યું એવી રીતે પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે. ભારત દેશનું નામ જે છે એ આપણા મહાભારત પુરાણના આદિ પર્વમાં થયેલા ઉલ્લેખ મુજબ કોના? તો રાજા દુષ્યંત અને રાણી શકુંતલાનો પુત્ર રાજા ભરત, અહીંયા ભરત છે, રાજા ભરતના નામ ઉપરથી આપણા દેશનું નામ ભારત પડ્યું છે, બરાબર. પછી આપણા દેશમાં ખેતી, ઉદ્યોગ અને વેપાર ક્ષેત્ર એ ત્રણેય ક્ષેત્રમાં આપણે આગળ હતા, સમૃદ્ધ હતા, સક્ષમ હતા. ક્યારે? તો પ્રાચીન સમયમાં આપણે વેપાર, ઉદ્યોગ અને ખેતી ક્ષેત્રમાં ઘણા આગળ હતા, બરાબર. આને લીધે જ આપણો દેશ જે છે તે વખતે ધનવાન દેશોમાં ગણતરીમાં આવતું હતું. મતલબ અગ્રીમ દેશોમાં, સૌથી સમૃદ્ધ દેશોમાં આપણા દેશની ગણતરી થતી હતી. એટલે જ આપણા દેશને સોને કી ચિડિયાના નામે પણ લોકો અથવા વિશ્વના દેશો ઓળખતા હતા. સોને કી ચિડિયા એટલે કે સમૃદ્ધ ભારત તરીકે ઓળખાતો હતો તે વખતે પ્રાચીન સમયમાં. આ બધી સમૃદ્ધિના કારણે જ આપણા દેશ ઉપર ઘણા બધા આક્રમણો થયા, ઘણા બધા લોકો આપણા દેશમાં આવીને સંપત્તિઓને લૂંટી અને ધીમે ધીમે ઘણા બધા દેશોએ આપણા દેશ ઉપર સત્તા પણ જમાવી. હવે એમાં જે સમયગાળો જે છે પંદરસો છવ્વીસથી અઢારસો અઠ્ઠાવન, એટલે કે સોળમી સદીની શરૂઆતથી ઓગણીસમી સદીના મધ્ય સુધી કોનું શાસન રહ્યું હતું? મુઘલ સામ્રાજ્યનું શાસન હતું. પછી ધીમે ધીમે આ શાસન પણ ચાલુ રહ્યું હતું. એના સિવાય આપણા દેશમાં વિદેશી પ્રજાઓમાં ફ્રેન્ચ છે, પોર્ટુગીઝ છે, ડચ છે, અંગ્રેજો જે છે એ બધી પ્રજા, વિદેશી પ્રજા પણ આપણા ભારત દેશમાં આવી અને ઓગણીસો સુડતાલીસ સુધીનો શાસન અંગ્રેજોનું શાસન ચાલ્યો. મતલબ ઓગણીસો સુડતાલીસ સુધી અંગ્રેજો જે છે આપણા દેશમાં રાજ કરી ગયા. હવે આમાં સત્તરસો સત્તાવનથી અઢારસો ને અઠ્ઠાવન સુધી કોણે આપણા દેશમાં શાસન જમાવ્યું? તો ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો સમયગાળો, બરાબર. અને અઢારસો અઠ્ઠાવનથી ઓગણીસો સુડતાલીસ સુધી બ્રિટિશ શાસનનો સમયગાળો તરીકે પણ ઓળખવામાં આવે છે, બરાબર. અને પછી જે છે ઓગણીસો ને સુડતાલીસ પછી આપણા ભારત દેશે આઝાદી મેળવી, મતલબ કે પંદરમી ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસમાં આપણે સ્વતંત્ર થયા, આઝાદ થયા. હવે આપણો મેઇન ટોપિક છે સ્વાતંત્ર્ય પૂર્વે ભારતનું અર્થતંત્ર. સ્વાતંત્ર્ય પૂર્વે એટલે આઝાદી પૂર્વે એટલે પહેલાં, આઝાદી પહેલાં, બરાબર, આપણા ભારત દેશની શું સ્થિતિ હતી, આપણા ભારત દેશમાં જે આર્થિક પ્રવૃત્તિઓ થતી હતી એ તમામે તમામ આર્થિક પ્રવૃત્તિઓ કેવી હતી આઝાદી પહેલાં, બરાબર. મતલબ વિદેશી લોકો જ્યારે આવ્યા તે વખતનું આપણું ભારતનું અર્થતંત્ર, ભારતમાં ખેતી ક્ષેત્ર, ઉદ્યોગ ક્ષેત્ર, સેવા ક્ષેત્ર કે તમામ આર્થિક પ્રવૃત્તિઓની શું સ્થિતિ હશે એ મુદ્દો જે છે એ આ આમાં આપણે સમજવાનો છે. તો આપણને ખબર છે કે જ્યારે ભારતમાં અંગ્રેજો આવ્યા ત્યારે ખેતી, ઉદ્યોગ અને વેપાર એમાં આપણે ખૂબ જ આગળ હતા, અગ્રિમતા ધરાવતા હતા. વિશ્વના દેશોમાં આપણા દેશનું નામ હતું, બરાબર. જે પ્રાચીન શાસનમાં તમને વાત કરી કે અંગ્રેજો આવ્યા તે વખતે, બરાબર, સોને કી ચીડિયા તરીકે નામ ઓળખાતું હતું આપણે ભારત દેશનું. અને એમાં કઈ કઈ વસ્તુઓ જે છે એના લીધે આપણે અગ્રિમતા ધરાવતા હતા, સમૃદ્ધિ હાંસિલ કરી હતી. તો એમાં યાદ રાખવાનું છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે આ મુદ્દો, આઈએમપી છે. સુતરાઉ કાપડ છે, મલમલ કાપડ છે, તાંબા પિત્તળના વાસણ છે, ગરમ કપડાં છે, મરી મસાલા છે, તેજાના છે, લોખંડના ઓજારો છે. આ બધી બાબતોમાં વિશ્વમાં આપણે ખૂબ જ આગળ હતા. વિશ્વમાં દેશોમાં આ બધી ચીજ વસ્તુઓની ખૂબ જ ડિમાન્ડ હતી, મતલબ વિશ્વના દેશોમાં આ બધી વસ્તુઓની આપણે નિકાસ કરતા હતા. એના લીધે ભારતના ગામડાઓ પણ સુખી હતા અને આત્મનિર્ભર હતા, સ્વાવલંબન પ્રાપ્ત કરેલું હતું. અને તે સિવાય ગૃહ ઉદ્યોગો, ઘર બેઠા જે ચાલતા ઉદ્યોગો જે છે, ગૃહ ઉદ્યોગો અને નાના ઉદ્યોગો જે છે એનો પણ તે વખતે સારો વિકાસ થયેલો હતો. પછી નિકાસમાં પણ આપણે ખૂબ જ પ્રાધાન્યતા, નિકાસમાં સૌથી આગળ હતા, આપણે પ્રાધાન્યતા ધરાવતા હતા. મુખ્ય તે ચીજવસ્તુઓ જે છે એની નિકાસ આપણે ભારત દેશમાં, ભારત દેશ જે છે મુખ્ય ચીજવસ્તુઓની નિકાસ કરતો હતો. જે ઉપર આપેલી છે એ બધી ચીજવસ્તુઓની દેશમાં, વિશ્વના દેશોમાં નિકાસ કરતો હતો. એટલે નિકાસમાં પણ આપણે પ્રાધાન્યતા ધરાવતા હતા. એટલા માટે એ સમય જે છે, મતલબ કે વિદેશી પ્રજા આવી એ વખતનો સમય જે છે એ આપણો સમય કેવો હતો? સોનેરી સમય હતો, સુવર્ણ સમય હતો. આ બધી બાબતો જે ઉપરની બધી બાબતો જે છે, મતલબ કે આપણી સમૃદ્ધિથી આકર્ષાઈને વિદેશી પ્રજા જે છે આપણા ભારત દેશમાં આવી. અને આ વિદેશી પ્રજા ભારત દેશમાં કયા અર્થે આવી? તો માત્ર વેપારના અર્થે આવી હતી. શરૂઆતમાં ભારતમાં એને વેપાર કરવો હતું વિદેશી પ્રજાઓને, અને એ વિદેશી પ્રજાઓ વેપાર કરવા આવી. વિદેશી પ્રજાઓ કઈ? તો આપણને ખબર છે ફ્રેન્ચ, ડચ, પોર્ટુગીઝ અને અંગ્રેજો. આ ચાર પ્રજા જે છે આપણા દેશમાં વેપાર કરવાના અર્થે આવી. પછી શરૂઆતમાં તેઓ માત્ર વેપાર માટે આવ્યા, પછી સમય જતાં વિદેશી પ્રજા વચ્ચે ઘર્ષણ વધ્યું. વિદેશી પ્રજાઓ અંદરો અંદર ઘર્ષણ થયું અને ધીમે ધીમે આ વિદેશી પ્રજાઓ જે છે પોતાની તાકાતનું પ્રદર્શન કરવા માટે કોનો ઉપયોગ કર્યો? તો સૈન્ય શક્તિનો ઉપયોગ કરવા માંડ્યા, બરાબર. એમાંથી અંગ્રેજોની જે સૈન્ય શક્તિ હતી ને એ બધાથી વધારે હતી. મતલબ કે અંગ્રેજ સૈન્ય વધુ શિસ્તના આગ્રહી હોવાથી તથા ઇંગ્લેન્ડની જે રાજકીય સત્તા જે છે એને ઇંગ્લેન્ડની રાજકીય સત્તાનો અંગ્રેજ સૈન્યને સપોર્ટ મળ્યો. મતલબ કે અંગ્રેજ સૈન્યને ઇંગ્લેન્ડની રાજકીય સત્તા જે છે હેલ્પ કરવા માંડી. એના લીધે ધીમે ધીમે આ અંગ્રેજ સૈન્ય જે છે એ આપણા દેશમાં જુદા જુદા પ્રાંતોમાં સત્તા જમા રાજ કરતા ગયા.
અને આપણા દેશમાં આવતા ગયા.
એટલે ધીમે ધીમે આપણા આખા ભારતમાં સત્તા જમાવતા ગયા. અને એમાં સત્તરસો ને સત્તાવનથી ઓગણીસો ને સુડતાલીસ સુધી જે છે એ સમયગાળો જે સત્તરસો સત્તાવનથી ઓગણીસો સુડતાલીસ સુધીનો સમયગાળામાં આપણા ભારત દેશને કોનો ભોગ બનવું પડ્યું? તો અંગ્રેજોનો ભોગ બનવું પડ્યું. તો અહીં જે છે આપણે ભારતીય અર્થતંત્રની ઇન્ટ્રોડક્શન મેળવી, ભારત વિશે આપણે થોડાક પરિચિત થયા. આગળના ટોપિકમાં જ્યારે અંગ્રેજો આપણા દેશમાં આવ્યા તે વખતે આપણી તમામ આર્થિક પ્રવૃત્તિઓ જે છે, આર્થિક પ્રવૃત્તિઓની સ્થિતિ કેવી હતી, શું બદલાવ આવ્યા, એના વિશે આપણે સમજવાનો પ્રયત્ન કરશું. તો આશા રાખું છું કે આ વિડીયો જે છે તમને બરોબર રીતે સમજાનો હશે. વિડીયો જો બરોબર ન સમજાય તો એક બે વાર ફરીથી રિપીટ કરીને જોશો, સમજશો તો ચોક્કસ તમને સમજાઈ જશે. તો વિડીયો જોયો, સાંભળ્યો એ બદલ thanks.